સેલવાસમાં આંગણવાડી કાર્યકરોએ પગાર વધારાની માંગ સાથે કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી હતી, જેમાં ત્રણસો ત્રણ જેટલી આંગણવાડી કાર્યકરો અને હેલ્પરોએ કલેક્ટર પ્રિયંક કિશોરને મળીને જણાવ્યું હતું કે ગુજરાત મહારાષ્ટ્રની આંગણવાડી કાર્યકરોની સરખામણીમાં અમને ઘણો ઓછો પગાર મળે છે. અમે પણ ગુજરાત અને મહારાષ્ટ્રમાં અમારા સમકક્ષો જેટલું જ કામ કરીએ છીએ, તો પછી અમને પગાર ઓછો કેમ મળે છે? અમે અમારા વિભાગીય અધિકારી સાથે પગાર વધારા અંગે વાત કરીએ તો તેઓ કહે છે કે ફાઇલ ચાલુ છે. તે કઈ ફાઇલ છે જે ચાર વર્ષથી ચાલી રહી છે? આંગણવાડી કાર્યકરોએ જણાવ્યું કે અમે સિલવાસાથી દૂધની મંડોની આંગણવાડી કેન્દ્ર સુધી રાશન કીટ પણ અમારા સ્વખર્ચે લઈ જઈએ છીએ. અમને આ માટે પૈસા મળતા નથી. પ્રશાસન દ્વારા બોલાવવામાં આવતી મીટિંગો અને કાર્યક્રમોમાં પણ સ્વખર્ચે જઈએ છીએ. અમને આ માટે પણ કોઈ પૈસા નથી મળતા. દિવસે ને દિવસે વધતી જતી મોંઘવારીના કારણે ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની રહ્યું છે. કલેક્ટર પ્રિયંક કિશોરે આંગણવાડી કાર્યકરોની વાત સાંભળી કહ્યું કે મને દસ દિવસનો સમય આપો, પછી હું તમને કંઈક કહી શકીશ.
कलेक्टर सर से मिले तो उन्होंने हमें एप्लीकेशन हमने दिया है कि हमारे पग, पगार में बढ़ोतरी होगी, तो उन्होंने अभी दस दिन का टाइमिंग दिया है कि अभी पगार में बढ़ोतरी होगी, ऐसा मैं देखता हूँ। दस दिन तक की मोहलत दी है। अभी अभी चार हज़ार पाँच सौ मिलता है और हमने दस हज़ार के ऊपर मांग की है कि इतना हमें मिलना चाहिए ऐसा, क्योंकि हमें काम बहुत ज़्यादा करना पड़ता है, उस हिसाब से तो सैलरी मिलना ही चाहिए ना। अभी हर डिपार्टमेंट में ज़्यादा मिलती है सैलरी और आंगनवाड़ी में कितना कम मिलता है, उस हिसाब से अभी महंगाई के हिसाब से तो थोड़ी मिलनी चाहिए ना सैलरी। इस हिसाब से हमने कलेक्टर साहब से रिक्वेस्ट की है कि वो हमें पगार में बढ़ोतरी करके देंगे। अभी तीन सौ तीन आंगनवाड़ी है, उसकी सभी हेल्पर और वर्कर आई है और थोड़ी, हाँ वर्कर है भी आई है, अभी थोड़ी नहीं आई पाई है, पर जब इस पे कोई कार्यवाही नहीं होगी तो फिर वो आएंगे, फिर से हड़ताल पे बैठेंगे।
અમે તો ઘણા સમયથી, એટલે બે હજાર ઓગણીસો નવ્વાણુંમાં અમે લાગ્યા, ત્યારથી પગાર તો વધતો છે વધતો છે એવું કંઈ, પણ વધે જ નહીં પગાર. ફાઇલ છે મૂકેલી છે મૂકેલી છે એવું કંઈ, પણ પગાર વધતો નહીં, એટલે અમારે અહીં સુધી કલેક્ટરને મળવા સુધી આવવા પડે.
આવા પડે.
અમારો પગાર એમ તો સાડા ચાર હજાર આપે, પણ અમારું તેમાં કંઈ થાય નહીં એટલા જ પગારમાં. એટલે અમે કલેક્ટર પાસે ગયા અને સાહેબે કંઈક દસ દિવસની એ આપી અને અમે રાહ જોતા છે દસ તારીખ સુધી. હવે નહીં થાય તો દસ દિવસ, અને નહીં થાય થાય તો પછી હડતાલ કરવાની.
સાડા ચાર હજારમાં તો નહીં, મોંઘવારીમાં તો નહીં જીવાય, મજબૂરીથી જ ચાલે.
ટીએચઆર, હોમ વિઝિટ,
ટીએચઆર આપવાનું, સર્વે કરવાનું આવે, ટીએચઆર આપીએ, આ છોકરા લોકોને છોકરા લોકોને ભણાવવાનું આવે, હાઈટ વેટ ને બધું, મીટિંગ આવે તો બધું હોમ વિઝિટ કરવા જવા જોઈએ.
હાઈટ વેટ, પછી ટીએચઆર આપવાનું, હોમ વિઝિટ કરવા જવા પડે. નથી, મીટિંગ બી દસ વાર લઈ.
મીટિંગ, હા, મીટિંગ બી અમારી મહિનામાં દસ વાર. લે.